અમદાવાદ, સમગ્ર દેશમાં નવરાત્રીનું ખૂબ જ મહત્વ છે. માતાજીની આરાધના કરવામાં આવે છે, ત્યારે હવે ઉત્તર ગુજરાતના અમદાવાદ ખાતે લુહાણા સમાજ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવેલ. વાત કરવામાં આવે તો છેલ્લા પંદર વર્ષથી ગરબાનું આયોજન કરવામાં આવે છે, તેમજ સુંદરકાંડ તેમજ જલારામ જયંતિ જેવા અલગ અલગ પ્રોગ્રામો લુહાણા સમાજ દ્વારા કરવામાં આવે છે. અમદાવાદ ખાતે ઉત્તર ગુજરાત રઘુવંશી લોહાણા સમાજ દ્વારા ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ઉત્તર ગુજરાતના અમદાવાદ ખાતે વસવાટ કરતા લોહાણા સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ ખાતે ઉત્તર ગુજરાત રઘુવંશી લોહાણા સમાજ દ્વારા દર વર્ષની માફક ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કમીજલા જગ્યાના મહંત સંત શ્રી જાનકીદાસ બાપુ ને ઉત્તર ગુજરાતના રઘુવંશી સમાજના અગ્રણીઓ, સાધુ સંતો અને અન્ય મહાનુભાવની ઉપસ્થિતિ તેની અંદર ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સમાજના લોકો દ્વારા ગરબે રમી ભક્તિમય વાતાવરણ બનાવ્યું હતું. ગરબાની અંદર સારા ગરબા રમનારને ઇનામો પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભજન ભોજન સાથે રઘુવંશી સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિની અંદર અમદાવાદ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
સમાજનો કાર્યક્રમ અમદાવાદ ખાતે યોજાય, શું કહેવા?
બસ, અમારે આ કાર્યક્રમ એક સ્નેહમિલન જેવો કાર્યક્રમ છે. લોકો અહીં અમદાવાદ, ઉત્તર ગુજરાતની સમાજના લોકો તો ઘણા રહે છે, પણ આજુબાજુના બધા લોકો આ ઉત્સવમાં અને આ ગરબામાં આવે છે અને આનંદથી બધા મળે છે અને ઉત્સાહથી ભાગ લે છે અને એક સંગઠન અને સ્નેહ મિલન જેવો કાર્યક્રમ અમારો ઉજવાય છે.
કેટલા વર્ષથી આ કાર્યક્રમ?
આ કાર્યક્રમ છેલ્લા દસ પંદર વર્ષથી જ ઉજવાય છે.
બીજા કયા કયા કાર્યક્રમ?
બીજા કાર્યક્રમો જલારામ જયંતિ, વચ્ચે ચૈત્ર મહિનામાં એક સુંદરકાંડ અને વત્તા આપણે જલારામ જયંતિ વત્તા સુંદરકાંડ અને એક સરસ્વતી સન્માનનો કાર્યક્રમ પણ ઉજવીએ છીએ અમદાવાદ ખાતે.
અમદાવાદ ઉત્તર ગુજરાત દેશી મહાજન દ્વારા વર્ષો વર્ષ નવરાત્રિ મહોત્સવ, જલારામ જયંતિ, શિક્ષણ મહોત્સવ અને સુંદરકાંડનું આયોજન કરવામાં આવે છે. સમાજને સંગઠિત રાખવા માટેનું આ સામાજિક તથા ધાર્મિક આયોજન થાય છે અને અમારો સમાજ, ઉત્તર ગુજરાત સમાજ, બહુ આનંદ ખુશીથી બધાય મહોત્સવમાં ભાગ લે છે અને સમાજ ખૂબ, આ સમાજનું મને નેતૃત્વ મળ્યું છે એ મુજબ હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું.
સમાજને
અમારો સમાજ ખૂબ ઉદાર છે, આપવામાં બી ઉદાર છે, કાર્યોમાં બી ઉદાર છે, સત્કાર્યોમાં બી ઉદાર છે અને ઘણા સખાવતી કાર્યો અમારા સમાજ દ્વારા ચાલે છે.
સમાજને શું સંદેશો આપો?
સમાજને હું સંદેશો આપવા માગું છું કે ભવિષ્યમાં બી આવા સત્કાર્યો, સામાજિક કાર્યો, ધાર્મિક કાર્યો ઉજવાય, એમાં ઉત્સવથી ઉત્સાહથી ભાગ લે અને બધા પરિવાર સંગઠન સાથે મળી અને એન્જોય કરીએ, એવી સૌને મારી નમ્ર વિનંતી.